અને વાત કરીએ હવે અમૂલ પ્રેઝન્ટ જય જગન્નાથની. ભગવાન જગન્નાથ હાલ મોસાળમાં બિરાજમાન છે અને ત્યાં તેમની રાજાની જેમ દેખરેખ થઈ રહી છે. સરસપુર વાસીઓ ભાણાને લાડ લડાવી રહ્યા છે.
દર વર્ષે એકવાર 15 દિવસ માટે જગતનો નાથ મોસાળમાં રહેવા આવે છે. ભાણિયાઓ મોસાળ આવે અને તેમને લાડ ન લડાવાય તેવું તો કઈ રીતે બને? જળયાત્રા બાદ ભગવાન તેમના મામાના ઘરે સરસપુર ગયા છે અને અહીં તેમની રાજાની જેમ કાળજી રાખવામાં આવી રહી છે. માવાની મીઠાઈઓ, કેરી, કેળા, જાંબુ જેવા ફળો અર્પણ કરવામાં આવે છે. તેઓની માટે અવનવા હાર, સુંદર ડિઝાઇનના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. ભજન કીર્તન કરાઈ રહ્યા છે. વર્ષે એકવાર મોસાળ પધારતા ભાણેજની સેવાનો લાભો લેવાનો આનંદ સરસપુર વાસીઓના ચહેરા પર જોવા મળે છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે 100 બ્રાહ્મણ બરાબર એક ભાણેજ, અને એમાં પણ ભાણેજ ખુદ જગતનો નાથ હોય તો પૂછવું શું?
ફળ, ફ્રૂટ, મેવા, મીઠાઈ તેમજ રમકડા વગેરે એમનો ભગવાનને અત્યારે અર્પણ કરવામાં આવે છે. દરરોજ સવારે ભજન મંડળમાં અલગ અલગ ભજનો ગાઈને ભગવાનને રીઝવવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવે છે.
મોસાળના લોકો જેઠ સુદ પૂનમની આતુરતાથી રાહ જોતા હોય છે, કારણ કે આ દિવસે ભગવાન મોસાળ આવે છે. ભગવાન આવે ત્યારે ભક્તો આનંદથી ઝૂમી ઉઠે છે, પણ જ્યારે નિજ મંદિર પરત ફરે છે ત્યારે ભક્તોની આંખો છલકાઈ જાય છે. ત્યારે હાલ તો ભક્તો મોટી સંખ્યામાં પ્રભુ દર્શનનો લાભ લઈ રહ્યા છે.
અત્યારે હાલ આવ્યા છીએ, અત્યારે અમારે ખૂબ આનંદ છે અને રોજ સરસ ભજન ગવાય છે. 15 દિવસ ખૂબ આનંદ થશે અને લગ્ન જેવો મહોત્સવ લાગે છે.
અમારા મોસાળમાં એટલે અમને તો એમ થાય કે અમારા ઘરે મહેમાન જેમ આવે ઘરમાં એમ ભગવાન આવે, એટલે આ લાગણી અલગ જ પ્રકારની લાગણી હોય ને ભાઈ ભગવાન આવે એ લાગણી અલગ જ હોય, એમાં કોઈ વ્યક્ત કરવાનો આશય જ ના હોય.
ભગવાનની સેવાનો લાભ ભાગ્યશાળીને મળે છે. ભગવાન મોસાળ પધાર્યા છે ત્યારે સરસપુર વાસીઓના મુખે એક જ ગીત છે, આજની ઘડી તે રળિયામણી, મારો વહાલો આવ્યાની વધામણી જે રે. કેમેરામેન કનુ ભરવાડ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.